એ સવાલ કરતાની સાથે જ વિધાનસભા ગૃહની અંદર એક હાસ્યનું મોજું ફરી વળ્યું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમને લઈને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે વિધાનસભા ગૃહની અંદર એક પ્રશ્ન કર્યો હતો કે કોંગ્રેસના નેતાઓને ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ લઈને ગયા છે, અમારા કોંગ્રેસના નેતાઓએ ક્યારે પાછા આપવા માંગો છો, એવો સવાલ એ કિરીટ પટેલે વિધાનસભા ગૃહમાં પૂછ્યો. વિધાનસભા ગૃહમાં ચોમાસા સત્રના પહેલા જ દિવસે કોંગ્રેસના ધારાસભ્ય અને ભારતીય જનતા પાર્ટીના એટલે કે સરકારના મંત્રી વચ્ચે એ સવાલ જવાબ થયા અને વિધાનસભા ગૃહની અંદર હાસ્યનું મોજું ફરી વળ્યું. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે એક સવાલ કર્યો અને સવાલ હતો તેરા તુજકો અર્પણ કાર્યક્રમને લઈ. એ સવાલ કરતાની સાથે જ વિધાનસભા ગૃહની અંદર એક હાસ્યનું મોજું ફરી વળ્યું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમને લઈને કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે વિધાનસભા ગૃહની અંદર એક પ્રશ્ન કર્યો હતો. પ્રશ્ન કરતાની સાથે જ વિધાનસભા ગૃહમાં હાસ્યનું મોજું ફરી વળ્યું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ એ ખૂબ સારો ગુજરાતની અંદર ચાલી રહ્યો છે, આ પ્રકારનું નિવેદન એ ધારાસભ્ય કિરીટ પટેલે આપ્યું છે. જોકે તેમણે નિવેદન આપતા સાથે એવું પણ કહ્યું કે કોંગ્રેસના નેતાઓને ભાજપ અને આમ આદમી પાર્ટીના નેતાઓએ લઈને ગયા છે, ધાક ધમકી અને લાલચથી કોંગ્રેસના નેતાને લઈ ગયા છો, આવું નિવેદન કિરીટ પટેલે આપ્યું છે. અમારા કોંગ્રેસના નેતાઓએ ક્યારે પાછા આપવા માંગો છો, એવો સવાલ એ કિરીટ પટેલે વિધાનસભા ગૃહમાં પૂછ્યો. જવાબમાં ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi એ કહ્યું, તમે પણ આવી શકો છો. એટલે વિધાનસભા ગૃહની અંદર આ જ્યારે ચર્ચાઓ ચાલી રહી હતી એ ચર્ચાઓ દરમિયાન હાસ્યનું મોજું એ ફરી વળ્યું કે રાજ્ય સરકારના એક મંત્રી કે જેમણે એક સવાલ પૂછવામાં આવે છે, પરંતુ સામે પક્ષે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે પણ એવો સવાલ કર્યો હતો. આપણે જણાવી દઈએ કે ગુજરાતની અંદર તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ગુજરાતની અંદર પોલીસ સ્ટેશન મથક વિસ્તારની અંદરથી ચોરી થયેલા ફોન એ પરત કરવામાં આવતા હોય છે. ગુજરાત પોલીસે હાઈટેક ટેકનોલોજીના આધારે જે ચોરીના ફોન હોય છે ત્રણ મહિના ચાર મહિના અંતર્ગત એ શોધીને તત્કાલ દર ત્રણ મહિને અથવા ચાર મહિનાના સમયગાળા દરમિયાન એ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અથવા તો એ ઝોન વિસ્તારની અંદર તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરવામાં આવતો હોય છે, જેમાં મોબાઈલ ફોન જેવી કિંમતી વસ્તુઓ એ ફરિયાદીને પરત આપવામાં આવતી હોય છે. આ જ કાર્યક્રમને લઈને કિરીટ પટેલે નિવેદન આપ્યું, પરંતુ કિરીટ પટેલનો કહેવાનો મતલબ કંઈક અલગ હતો, ઇશારો કંઈક કિરીટ પટેલનો અલગ હતો. કિરીટ પટેલ એ પાટણના ધારાસભ્ય છે. છેલ્લા કેટલાક દિવસોથી એ ચર્ચામાં એટલા માટે છે કે તેમના જન્મદિવસ નિમિત્તે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ અને પાટણ નગરપાલિકાના ચીફ ઓફિસર વચ્ચે જે તૂતુ મેમે થઈ હતી તેના કારણે તેઓ ખૂબ ચર્ચામાં આવ્યા હતા. જો કે જ કિરીટ પટેલે આજે વિધાનસભા ગૃહ બહાર બચુ ખાબડને લઈને વિરોધ પણ નોંધાવ્યો હતો અને વિધાનસભા ગૃહની અંદર સવાલ તેમણે કરતા એવું કહ્યું કે ગુજરાતમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમ એ ખૂબ સારો ચાલી રહ્યો છે, જેમાં ફરિયાદીના મોબાઈલ ફોન હોય, સોનાને દાગીના હોય છે, આ તમામ વસ્તુ રોકડ રૂપિયા સહિતની વસ્તુઓ એ ફરિયાદીને પરત આપવામાં આવતી હોય છે. એ કાર્યક્રમ ખૂબ સારો ચાલે છે.
ભાજપ અને આમ આદમી પાર્ટી એ ગુજરાતની અંદર કોંગ્રેસના નેતાઓને લઈને ગયા છે, આ નેતાઓને ક્યારે પરત કરો છો, આવો સવાલ કરવામાં આવ્યો છે. જો કે કિરીટ પટેલે પરત કરવાની વાત કરતાની સાથે એવું પણ કહ્યું છે કે ડરાવી ધમકાવી અને ધાક ધમકી આપીને કોંગ્રેસના નેતાઓને લઈ જવામાં આવ્યા છે. જો કે ડરાવી ધમકાવી કોંગ્રેસના નેતાઓને લઈ જવામાં આવતા હોય તો કોંગ્રેસના કેટલા એવા નેતાઓ છે કે જે નેતાઓ એ ભાજપમાં અથવા આમ આદમી પાર્ટીની અંદર જોડાયા બાદ ખુલીને કહી શકે છે, અથવા તો એ ભાજપ અથવા આપમાંથી બહાર આવ્યા બાદ એ ફરી એકવાર કોંગ્રેસની અંદર જોડાયા બાદ તેઓ નક્કી કરી શકતા હોય છે કે શું કંઈ કરવાના છે. શું તેમને ડરાવી ધમકાવીને લઈ જવામાં આવ્યા હતા? આવું આજ સુધી ક્યારેય કોઈ સ્ટેટમેન્ટ સામે નથી આવ્યું, પરંતુ આ વાત એ અંદરની હોઈ શકે, kirit patel અંદરની વાત જાણતા હોય ને એટલા માટે તેમને કહેતા હોઈ શકે કે ડરાવી ધમકાવીને લઈ જવામાં આવે છે. બીજી તરફ વાત એવી પણ સામે આવી રહી છે કે આ આખી ઘટનાને લઈને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હતો, એ કાર્યક્રમની જ્યારે ચર્ચાઓ થઈ વિધાનસભા ગૃહની અંદર, જ્યારે એ મામલો મેદાને હતો, ચર્ચામાં હતો, ત્યારે રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghaviએ કહ્યું છે કે તમારે આવવું હોય તો તમે આવી શકો છો. ભૂતકાળની અંદર આ પ્રકારના નિવેદનો, આ પ્રકારની ચર્ચાઓ અનેક જાહેર કાર્યક્રમો હોય એમાં પણ થઈ ચૂકી છે, વિધાનસભા ગૃહની અંદર પણ થઈ ચૂકી છે અને આવી અનેક ચર્ચાઓના કારણે કેટલીક વખત એવી પણ ચર્ચાઓ છે કે તમારી માટે બસમાં રૂમાલ મૂકીને રાખ્યો હતો, આવું નિવેદન પણ કોંગ્રેસના એક દિગ્ગજ નેતા માટે એ ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલે આપ્યું હતું. જો કે એ નેતા પણ એ ભાજપમાં જોડાઈ ગયા છે. પરંતુ આ એ નિવેદન થકી હવે ચર્ચાઓ ગુજરાતની રાજનીતિની અંદર વિધાનસભા ગૃહની અંદર જે થઈ એ ચર્ચા ફરી એકવાર શરૂ થઈ છે કે શું પાટણના ધારાસભ્ય કિરીટ પટેલને આ ખુલ્લી ઓફર ભાજપે આપી છે કે તમે પણ ભાજપમાં આવી શકો છો, તમારે આવવું હોય તો welcome છે. kirit patel એ બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા શું ખરેખર આ આમંત્રણનો સ્વીકાર કરશે? કેમ કે આમંત્રણ એ બીજા કોઈ વ્યક્તિ નહીં પરંતુ રાજ્ય સરકારના મંત્રી, રાજ્યના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi દ્વારા આપવામાં આવ્યું છે. અને આ આખી ચર્ચાને લઈને એક વાત એ પણ ચાલી રહી છે કે કિરીટ પટેલે એવું પણ નિવેદન આપતા કહ્યું કે ન માત્ર ભાજપ, આમ આદમી પાર્ટી પણ કોંગ્રેસના કેટલાક નેતાઓને તોડીને લઈ ગઈ છે, એ અમને પરત ક્યારે આપો છો? આ આખી ચર્ચાને લઈને એક હાસ્યનું મોજું ફરી વળ્યું હતું. જો કે એ હાસ્યના મોજાની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ ગૃહની અંદર ઉપસ્થિત હતા, કોંગ્રેસના નેતાઓ પણ હાજર હતા, જેમાં કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા tushar chaudhary, સાથે જ ગુજરાત કોંગ્રેસ પ્રદેશના પ્રમુખ amit chavda કે જેઓ આંકલાવના ધારાસભ્ય છે તેઓ પણ હાજર હતા. અને તમામની વચ્ચે નવનિયુક્ત ધારાસભ્ય અને જેલની અંદરથી બહાર આવેલા ધારાસભ્ય બે વ્યક્તિઓ પણ હાજર હતા, જેમાં ચૈતર વસાવા અને સાથે જ gopal italia, આ બંને નેતાઓ હાજર હતા. આ બંને નેતાઓની વચ્ચે આ વિધાનસભા ગૃહની અંદર ચર્ચા થઈ અને આ ચર્ચા એ ગુજરાતની રાજનીતિની અંદર અત્યારે ખૂબ ચાલી રહી છે કે શું ખરેખર kirit patel જશે કે પછી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તમામ નેતાઓને પાછા આપવામાં આવશે? આ વાત એટલા માટે વિધાનસભા ગૃહની અંદર ચર્ચાઈ રહી હતી કે ફોન અને મોબાઈલ ફોનની સાથે સાથે ચેન, રોકડ રકમ તો આપે જ છે, તો નેતાઓ પણ કેમ પાછા ન મળે? જો કે આ વાતને લઈને એક હાસ્યનું મોજું ફરી વળ્યું છે. જોવાનું રહેશે હવે આવનારા સમયની અંદર વિધાનસભા ગૃહનો આ મામલો એ ક્યારે સેટ થાય છે અથવા તો આ મામલે ક્યારે વિવિધ ચર્ચાઓ થાય છે.